હે પાવો વગાડ માર
જગમાલા, વેણુ વગાડ માર જેવણિયા. એ હાલી આવે માતા, હાલી આવે માર પાવાને સુરદેવ હાલી આવે.
વેણુ વગાડ માર જગમાલા, પાવો વગાડ માર જીવણિયા.
હાલી આવું રે હું તો હાલી આવું, હાલી આવું હું તો હાલી આવું, પાવાના સુરદેવ હાલી આવું. હાલી આવું રે હું તો હાલી આવું, પાવાના સુરદેવ હાલી આવું. હે બેટા જીવન જગમાલ, અત્યારે પાવો અને વીણા વગાડીને મને બોલાવવાનું કઈ કારણ?
અરે માં, આને આ જગમાલને દેવી પૂજક કાળીવેલની દીકરી દેવી પૂજક.
હે તો મારો ભવ ભવનો સાથ છે, એને કેમ ભૂલાય?
તો એમ જ નહીં કે તું ગોમતને નહીં ભૂલ.
અરે નહીં માં.
તો દીકરા, એક બીજી વારી મારી વાત માનીશ?
અરે હા માં, તારે એક તો છું પણ હજાર વાત માનવા તૈયાર છું, પણ હા મારી ગોમતને ન માંગતી.
હા દીકરા, હું તારી ગોમત નહીં માગું, પણ ધોળકા રાજ્યની અંદર રાજાના ખજાનામાં લાખ લાખ અને સવા સવા લાખના મેઘાડંબર ચૂંદડી છે, એમાંથી એક મેઘાડંબર ચૂંદડી મને લઈ આપીશ?
અરે ભલે માં, હમણાં જ હું મેઘાડંબરની ચોરી કરવા જાઉં છું. મેઘાડંબર લઈ તમને ઉઠાડું છું.
ભલે દીકરા.
બહુ સારું.
હે ચોરીયું કરવા હાલો મારો જગમાલ, ચોરીયું કરવા હાલો મારો જગમાલ,
ચોરીયું કરવા હાલો મારો જગમાલ, ચોરીયું કરવા હાલો મારો જગમાલ.
મેલડી એની ભેળો મારા જગમાલ, મેલડી તારી ભેળી મારા જગમાલ,
મેલડી તારા ભેળી મારા જગમાલ, મેલડી તારા ભેળી મારા જગમાલ.
પ્રધાન મારા પ્રધાન મારા રાજલો.
વરદાન રે, મારી પ્રજા સુખે રે જત હોને આજે. કન્યા શાળામાં, મારી કન્યા શાળામાં કરે અભિ રે, મારી પ્રજા સુખે રે જત હોને આજે. મહારાજ, આપણા રાજમાં કેવું ચાલે તમને કઈ સંભળાવો.
ગૌડા માણપતિ બલ મે રાજા, ગૌડા માણપતિ બલ મે રાજા, જય જય મુખતી વરતે જય બાપુ, જય જય મુખતી વરતે જય. થઈ નહીં ગતિ તો મન ગજિયો, થઈ નહીં ગતિ તો મન ગજિયો, જય જયકાર વરતે છે બાપુ, મુક્તિ આનંદ વરતે છે.
પ્રધાનજી, ખાસ એક ધ્યાન રાખજો, આપણા રાજમાં બહુ મોટા કિંમતી મેઘાડંબર છે, કોઈ ચોરી ન કરી જાય, તમે ખાસ પહેરો રાખજો.
મહારાજ, બહુ સારું.
અરે લાવ, ધોળકા રાજ્યની અંદર તો ભોંકી ગયો, પણ લાવ ધોળકા રાજ્ય માથે મૂઠ નાખું. ધોળકાનો રાજા તો શું, પણ ધોળકાની બજાર ધોળા દિયે નિંદ્રાને આધીન બની જાય.
અરે મહારાજ, આ શું? આપણા રાજમાં મોગા મેગા ડમર હતા, એની ચોરી થઈ ગઈ.
અરે દીકરા જગમાલ, તું શું મારી માટે મેઘા ડંબર ચુંદડી લઈ આવ્યો?
અરે હા માં, લો આ મેઘાડંબર.
અરે દીકરા જગમાલ, આ મેઘા ડમર ચુંદડી તો લાખની છે, તો બીજી 1.25 લાખની તારી પાસે છે એ કોના માટે છે?
અરે માં, તમે લાખનું ઓઢો તો તમને વાંધો શું છે?
ના ના દીકરા, વાંધો તો કાંઈ નથી, પણ લાખની ચુંદડી તારી પાસે રાખ અને 1.25 લાખની મને ઓઢાય.
અરે નહીં માં, ઓઢવું હોય તો લાખની ઓઢો, નહીતર બે ઓઢશે મારી ગોમત.
તો દીકરા બોલસ તું આ.
અરે હા માં.
અરે દીકરા જગમાલ, તો તું સાંભળી લે, હું ઓઢીશ તો 1.25 લાખની ઓઢાડજે તારી ગોમતને. હું પણ જોઉં છું કે આનું પરિણામ સારું નહીં આવે છે.
અરે તો મને પરિણામની કોઈ પરવા નથી.
તો વાંધો નહીં, વાંધો નહીં.
અરે આ શું તમે આવી ગયા?
અરે હા ગોમત, તું જો તો ખરી હું તારા માટે શું લાવ્યો છું.
આ શું મેઘાડંબર?
અરે હા, આવોને ગોમત ગોરી, આવોને ગોમત ગોરી, સોળે સજી સાત રે.
નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે.
આવો ને ગોમત ગોરી, આવો ને ગોમત ગોરી, સોળે સજી સાત રે.
નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે.
આબલા ચમકતા ગોરી, આબલા ચમકતા ગોરી, થઈ સિર તાર રે. આવો ને ગોમત ગોરી, છોડી લાજ રે.
નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે.
અરે ચુંદડીમાં, અરે ચુંદડીમાં આબ તો સમાયું.
તારા જો બનિયા માથે, તારા જો બનિયા માથે થઈ ઓળ ગોળ રે, આવોને ગોમત ગૌરી છોડે લાજ.
નવરંગ ચૂંદડી ઓઢી આવ્યા રે, નવરંગ ચૂંદડી ઓઢી આવ્યા રે. અરે અરે જગમાલ, હજુ પણ મને આવી મેઘાડમર લઈ આપો.
અરે ભલે ગોમત, તું અહીંયા મારી રાહ જોજે, હમણાં જ હું મેઘા ડમર લઈ પાછો આવું છું.
બહુ સારું.